ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘરમાં આ પાંચ પક્ષીઓ આવવાથી શુભ અને અશુભ સંકેત મળે છે. તો એ કયા કયા પક્ષીઓ છે અને કયા પક્ષીઓ કયા સંકેત આપે છે, તો એ મા લક્ષ્મી જણાવે છે આ વાર્તામાં. તો આ વાર્તાના માધ્યમથી આપણે મા લક્ષ્મીની કથા સાંભળીશું. આપણા જીવનમાં ઘણી બધી ઘટનાઓ ઘટતી હોય છે, તો ભવિષ્યમાં ઘટનારી ઘટના જે હોય એ આપણને પક્ષીઓ દ્વારા સંકેત મળે છે. તો મિત્રો, આ કથા સરસ મજાની છે, પૂરી ધ્યાનથી સાંભળજો, માટે તમને બધું જ સમજાઈ જશે. અને મિત્રો, જો ઘરમાં આ પશુ પક્ષીઓ આપણને સંકેત આપે છે તો એને ક્યારેય નજરઅંદાજ ન કરવા જોઈએ. આપણે આ પ્રાચીન કથાના માધ્યમથી સમજીશું ઘરમાં પશુ પક્ષી આવવાથી કયા કયા સંકેત મળે છે. મિત્રો, આ એક સમયની વાત છે. એક દેશમાં અત્યંત સુંદર સુંદર નગર હતું. તે નગરમાં એક ગરીબ માણસ રહેતો હતો. તે વાણિયો હતો. તેના ત્રણ પુત્ર અને એક પત્ની હતી. તેની પત્નીનું નામ હતું સુકન્યા. સુકન્યા એક પતિવ્રતા નારી હતી. તે એની પતિની સેવા પૂરા મનથી કરતી હતી. તે ગૃહ કાર્યમાં કુશળ હતી. તેના પરિવારનું બહુ ધ્યાન રાખતી હતી. પરંતુ તે વાણિયાની પત્ની કંજૂસ સ્વભાવની હતી. તે એક એક પૈસાનો હિસાબ રાખતી હતી. તે એક પણ પૈસો ખર્ચતા પહેલા 100 વાર વિચાર કરે. તે ઘરનો એક પણ દાણો ખરાબ થવા દેતી નહીં. ઘરમાં રોજ સ્વચ્છ રાખે, ઘરને રોજ સ્વચ્છ કરે, ઘરનું આંગણું સાફ કરે, ઘરમાં આંગણામાં રંગોળી બનાવે, તુલસીને જળ ચડાવે, તુલસીની નિત્ય સેવા પૂજા કરે, સૂર્યદેવને અર્ઘ્ય આપવી તથા ઘરમાં દેવી દેવતાની પૂજા કરવી, સંધ્યા ઉપાસના કરવી, તુલસી પાસે દીવો કરવો વગેરે પ્રકારના બધા જ શાસ્ત્રીય નિયમોનું એ પાલન કરતી હતી. સુકન્યા ક્યારેય મોડેથી જાગતી નહીં. તે હંમેશા બ્રહ્મ મુહૂર્તમાં જાગતી ઉઠતી અને સ્નાન આદિ કરીને ઘરના કાર્ય કરતી હતી. આમ કહો તો સુકન્યા અત્યંત ગુણવાન, ચરિત્રવાન નારી હતી. બસ એની અંદર માત્ર એક જ કમી હતી, તે બહુ જ વધારે કંજૂસ હતી. તે તેના ઘરના બધા જ કામ કરતી. તે ઘરના અનાજનો એક પણ દાણો કોઈને આપે નહીં. તેના દરવાજા પાસે કોઈ પણ વ્યક્તિ માંગનારો આવે, ભિખારી આવે, તો તેને એક રૂપિયો તો શું, પણ એક અન્નનો દાણો આપતી નહીં. કેમ કે સુકન્યા એવું વિચારતી કે બીજાને અન્ન આપીને તેને બરબાદ ન કરવું જોઈએ, અન્ન ભવિષ્યમાં કામ આવે છે. સુકન્યાના ઘરની પરિસ્થિતિ ગરીબ જરૂર હતી, પણ તેનો પતિ અને તે બંને મહેનત કરીને પરિવારનું ભરણ પોષણ કરવા સારી રીતે કરતા હતા અને અન્ન ભેગું કરતા હતા. સુકન્યા રોજ સવારે માતા લક્ષ્મીના મંદિર જતી હતી, જેના કારણે મા લક્ષ્મી પણ તેના પર બહુ જ પ્રસન્ન હતા. પણ સુકન્યાની ગરીબીનું કારણ તે પોતે જ હતી, એની કંજુસાઈ. સુકન્યાના કંજૂસ સ્વભાવના કારણે કેટલી વાર તેણે તેની કિસ્મતને ઠોકર મારી હતી. મિત્રો, માતા લક્ષ્મી સુકન્યાની ભક્તિથી બહુ પ્રસન્ન હતા. મા લક્ષ્મી સુકન્યાને એ બધું જ દેવા ઈચ્છતા હતા જેથી સુકન્યાની ગરીબી, દરિદ્રતા દૂર થઈ જાય અને તેને સુખ સમૃદ્ધિ મળે. માટે માતા લક્ષ્મી સુકન્યાની પરીક્ષા લેવાનો વિચાર કરે છે. મિત્રો, સુકન્યાનું ઘર એવું હતું કે જ્યાં કોઈ પશુ પક્ષી આવતા નહીં, ના કોઈ પશુ આવે, ના કોઈ પક્ષી આવે, કારણ કે તેના ઘર પર પશુ પક્ષીને અન્નનો એક પણ દાણો ચણવા મળે નહીં અને ના તો પાણી પીવા મળે. સુકન્યાના દ્વાર પર ના કૂતરા આવે કે ના કોઈ ગાય આવે, કારણ કે પશુ પક્ષી જાણતા હતા કે સુકન્યા અન્નનો એક પણ દાણો આપવાની નથી. પછી એક દિવસ એક ચકલી સુકન્યાની ઘરે આવે છે અને ચારેય બાજુ જોવા લાગી. સુકન્યાની ઘરે એ ચકલીને ક્યાંય અન્નનો એક દાણો ન મળ્યો. એ ચકલી વિચારે છે કે આ ઘરે તો અન્નનો એક દાણો ન મળ્યો, અહીં તો પક્ષીઓને પીવાનું પાણી પણ નથી મળતું, એક ચણનો એક દાણો પણ નથી. લાગે છે આ ઘરમાં રહેવાવાળા લોકો બહુ દરિદ્ર છે. એ ચકલી બીજા દિવસે પણ તે સુકન્યાના ઘરે આવી, પણ તેને કંઈ દેખાયું નહીં. ના કંઈ અન્નનો દાણો દેખાયો અને ના એને પાણી મળ્યું, જેનાથી એ ચકલી બહુ દુઃખી થઈ. પછી એ ચકલી વિચારે છે કે હું આજે આ ઘરમાં રહેવાવાળી સ્ત્રી સાથે વાત જરૂર કરીશ. પછી ચકલી સુકન્યાના ઘરની સામે બેસી જાય છે. થોડી વાર પછી સુકન્યા ઘરની બહાર આવી તો તેણે જોયું કે એક ચકલી તેના ઘરની સામે ઉડી રહી હતી. સુકન્યા એ ચકલીને ભગાડે છે, પણ તે ચકલી ત્યાંથી જતી નથી. પછી સુકન્યા સાવરણી લઈને તે ચકલીની પાછળ પાછળ તેને ભગાડવા માટે ફરે છે, પણ એ ચકલી ફરીથી પાછી ઉડીને તેના ઘર પાસે આવીને બેસી જાય છે. થોડી વાર સુધી તો એ ચકલીને ભગાડવા ઉડાડવા માટે એની પાછળ ફરી અને પછી તે થાકીને સુકન્યા એના આંગણામાં જ બેસી ગઈ અને કહે છે કે અમે કેટલી મહેનત કરીએ છીએ અને અન્ન ભેગું કરીએ છીએ અને આવા પશુ પક્ષી ચાલ્યા જ આવે છે અન્નને ખાવા, મારા અન્નને બરબાદ કરવા માટે. પછી સુકન્યા એ ચકલી સામે જોઈને બોલી કે ચકલી, તું ચૂપચાપ અહીંથી ચાલી જા, તને એક પણ અન્નનો દાણો ખાવા નથી હું આપવાની. પછી એ ચકલી બોલી, હે દેવી, હું બહુ દૂરથી ઉડીને આવી છું, હું બહુ ભૂખી છું અને તારા ઘરે આવી છું, કૃપા કરી મને કંઈ ખાવા આપી દે.
તારો મારા પર બહુ ઉપકાર રહેશે. સુકન્યા બોલી, ચકલી, મને માફ કર, પણ હું અન્નનો એક પણ દાણો તને આપીશ નહીં. મારા ઘરમાં તને આપવા માટે કંઈ જ નથી. અમે પણ રોજ ભૂખ્યા સૂઈ જઈએ છીએ તો તને શું ખવડાવીએ? આવી રીતે સુકન્યા તે ચકલી સામે જૂઠું બોલી, ખોટું બોલી. પછી એ ચકલી બોલી, હે દેવી, તમે બહુ કંજૂસ છો. ઘરમાં અનાજ છે છતાં પણ ખોટું બોલી રહ્યા છો. જા, હવે તારા ઘરે હું ક્યારેય નહીં આવું. આમ કહીને એ ચકલી ત્યાંથી ઉડી ગઈ. પછી બીજા દિવસે સુકન્યાના ઘરે આંગણામાં મોર આવ્યો અને ચણ માટે આમ તેમ ખાવાનું શોધવા લાગ્યો, પણ ત્યાં પણ અન્નનો એક દાણો મળ્યો નહીં. મોરને જોઈને સુકન્યા લાકડી લઈને ભગાડે છે, જેથી તે મોર ત્યાંના ફળ, ફૂલ, ઝાડ ન ખાઈ શકે. એટલે એ મોર બોલ્યો, હે દેવી, તમે આ શું કરો છો? મને કેમ મારી રહ્યા છો? સુકન્યાએ મોરને કહ્યું કે હે મોર, અહીંથી ભાગી જા. તું પણ અહીં મફતનું ખાવા માટે આવી ગયો છે. અહીં તારા માટે ખાવા માટે કંઈ જ નથી. ક્યાંક બીજે જઈને તારું પેટ ભરજે. અમારા ઘરમાં અન્નનો એક પણ દાણો નથી. આ પ્રકારે સુકન્યા મોરને પણ જૂઠું કહે છે. પછી એ મોર બોલ્યો કે તમે ખોટું બોલી રહ્યા છો. તમારા ઘરમાં અનાજ તો છે જ, છતાં પણ તમે મારા જેવા ભૂખ્યાને થોડો અન્નનો એક દાણો પણ નથી આપી રહ્યા. આનાથી તને પાપ લાગશે. એટલે સુકન્યા બોલી, અરે વાહ રે વાહ મોર, તું તો બહુ ચાલાક છે. મને પાપ શું કામ લાગશે? હું મારી મહેનતનું અન્ન બીજાને શું કામ વહેંચું? મારા બાળકો તો ભૂખ્યા જ રહી જશે જો આમ હું બીજાને અનાજ વેચતી ફરીશ તો. તું અહીંથી જતો રહે. પછી મોર બોલ્યો, તું કેટલી નિર્દય અને કઠોર છે. હવેથી હું તારા ઘરે ક્યારેય નહીં આવું. અને ત્યાર પછી મોર એક મોરનું એક પંખ સુકન્યાના ઘર સામે ખેરે છે અને ત્યાંથી દુઃખી થઈને ચાલ્યો ગયો. સુકન્યાએ મોર પંખને ઉઠાવીને બહાર ફેંકી દીધું. ત્યાર પછી એક ગાય સુકન્યાના દરવાજે આવી તો સુકન્યાએ તે ગાયને પણ લાકડી ઉઠાવી અને ભગાડે છે. એટલે ગૌ માતા બોલ્યા, હે દેવી, હું કેટલાય દિવસોથી ભૂખી છું, કંઈક ખાવાનું આપી દે. પરંતુ સુકન્યાએ એક રોટલી પણ આપી નહીં. અને આવી રીતે કૂતરો, બિલાડી, અનેક પશુ પક્ષીને તેના દરવાજે આવ્યા અને તેણે સુકન્યાએ ભગાડી દીધા. એક પણ પશુ પક્ષીને અન્ન નથી આપતી, અન્નનો એક દાણો નથી આપતી અને ભગાડી મૂકે છે. એ બધા જ પશુ પક્ષી નિરાશ થઈને ભૂખ્યા જ ત્યાંથી એના દ્વાર પરથી ચાલ્યા ગયા અને ફરી સુકન્યાના દરવાજે નહીં આવે એમ કહીને ચાલ્યા જાય છે. પછી એક દિવસ રાતે એક ચામાચીડિયું સુકન્યાના ઘરના ખૂણામાં ઉપર લટકવા લાગ્યું, જેના પર સુકન્યાનું ધ્યાન પણ ન ગયું, ધ્યાન એણે આપ્યું નહીં. તે ચામાચીડિયું ન કંઈ માંગતું હતું અને ન તો કંઈ બોલતું હતું, ચૂપચાપ એ લટક્યા કરે છે. પછી બીજા દિવસે અચાનક રાજાના સિપાહી સુકન્યાના ઘરે આવ્યા અને તેના પતિને ચોરીના આરોપમાં પકડી ગયા. ચોરીનો આરોપ નાખ્યો એના ઉપર અને પકડી જાય છે, જેનાથી સુકન્યા બહુ દુઃખી થઈ અને રડવા લાગી. પછી સુકન્યા મા લક્ષ્મીના મંદિરમાં જાય છે અને માની સામે બેસીને રડતા રડતા કહેવા લાગી હે મા લક્ષ્મી, જો મેં એવું તે કયું પાપ કર્યું છે કે મારે આવા દિવસ જોવા પડે છે? મારા પતિ તો નિર્દોષ છે, પણ છતાંય તેને ચોર સમજીને રાજાના સિપાહી પકડીને લઈ ગયા છે. હે મા, મારી રક્ષા કરો. ત્યારે દેવી લક્ષ્મી તેની સામે પ્રગટ થયા અને બોલ્યા, હે પુત્રી સુકન્યા, તું દુઃખી થઈને શોક ન કર. આ બધું જ તારા કર્મનું ફળ છે. મેં તારી દરિદ્રતા દૂર કરવા માટે તારા ઘરે પશુ પક્ષીને મોકલ્યા હતા, પણ તે તેને અપમાનિત કરીને ઘરેથી કાઢી મૂક્યા. અન્નનો એક પણ દાણો તે નાખ્યો નહીં. આ કારણથી બધા જ પશુ પક્ષી નિરાશ થઈને, દુઃખી થઈને તારા આંગણામાંથી ચાલ્યા ગયા. હે પુત્રી, સૌથી પહેલા તારા ઘરે એક ચકલી આવી હતી. ચકલીનું ઘરે આવવું બહુ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક હોય છે. જે ઘરમાં ચકલીનો એનો માળો બનાવે છે એ ઘરમાં આનંદ અને ખુશીઓ હંમેશા આવતી રહે છે. ઘરનું વાતાવરણ સુખદ રહે છે. ઘરમાં ક્યાંય પણ ચકલી જો ચરકી જાય તો તે તો બહુ જ સારો સંકેત છે. ચકલી બહુ સીધી સાદી અને ડરપોક પક્ષી હોય છે. તે જલ્દી કોઈના નજીક નથી જતી, પણ જો ચકલી કોઈ પણ ડર વિના તમારા ઘરમાં આવવા જવા લાગે, એના ઘરમાં ધન સંપત્તિનું આગમન થાય છે. માટે જો ઘરે ચકલી આવે તો તેને ચણ જરૂર નાખવી જોઈએ, તેને પાણી પીવડાવવું જોઈએ. મેં તારી દરિદ્રતા દૂર કરવા માટે એ ચકલીને તારા ઘરે મોકલી હતી, પણ તે એને કંઈ આપ્યું નહીં અને ભૂખી તરસી તારા ઘરેથી ચાલી ગઈ. તારા ઘરે આવેલી લક્ષ્મી તે ખુદ તે ઠોકર મારીને ભગાડી દીધી. પછી તારા ઘરે એક મોર આવ્યો હતો, એ પણ મેં જ મોકલ્યો હતો. મોર એક અત્યંત પવિત્ર પક્ષી છે. એ આ દેવી સરસ્વતીનું વાહન છે. મોરનું આવવું એ શુભ સંકેત કહેવાય છે. મોરના ઘરે આવવાથી મનુષ્યની બુદ્ધિ અને જ્ઞાન આવે છે. મનુષ્યને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે, એ ઘરમાં રહેનારાનો વિકાસ થાય છે. પરંતુ તારા ઘરે આવેલા મોરને તે ભોજન આપ્યું નહીં અને તેને ભગાડી દીધો. એ મોરે એક પંખ પણ તારા આંગણામાં ખેર્યું હતું. જે ઘરમાં મોરપંખ હોય તે ઘરની ઉન્નતિ થાય છે, પણ તે એ પંખને પણ ઉઠાવીને બહાર ફેંકી દીધું. હે સુકન્યા, મેં તારા ભલા માટે એ મોરને મોકલ્યો હતો, પણ તે એનું અપમાન કર્યું. પછી મા લક્ષ્મી બોલ્યા, હે સુકન્યા, મેં તારા દરવાજે એક ગાય પણ મોકલી હતી. એ તારી બધી જ મનોકામના પૂરી કરવા માટે આવી હતી, પણ તે તો એ ગાયને અપમાન કરીને કાઢી મૂકી, એક રોટલી પણ ન ખવડાવી. તે ભૂખી જ ગાય તારા ઘરના આંગણેથી ચાલી ગઈ. સાક્ષાત કામધેનુને તે ભગાડી દીધી. ત્યાર પછી મેં તારા ઘરે એક કાગડો પણ મોકલ્યો હતો. કાગડો જે ઘરનું પાણી પીવે છે તે ઘર પર ક્યારેય વિપત્તિ સંકટ નથી આવતા, પણ તે કાગડાને પણ પાણી પીવડાયું નહીં અને અપમાન કરીને ત્યાંથી તે ભગાડી દીધો. મા લક્ષ્મી બોલ્યા, હે પુત્રી, આટલું જ નહીં, મેં મારું વાહન પણ ઘુવડને તારા ઘરે મોકલ્યું હતું.
અને તે તેને પણ ઘરેથી કાઢી મૂક્યું. તે ઘુવડ તારા ઘરની દરિદ્રતાને દૂર કરવા માટે આવ્યું હતું, પણ તારી કંજૂસીના કારણે એ પણ ઉદાસ થઈને ચાલ્યું ગયું. પછી તારા ઘરે કબૂતર આવ્યું હતું. કબૂતર પતિ પત્નીના સંબંધ મજબૂત બનાવે છે. જે ઘરમાં કબૂતર આવે છે અને તે ઘરમાં ક્યારેય પતિ પત્નીને વિયોગનો સામનો નથી કરવો પડતો. પણ સુકન્યા, તે એ કબૂતરને પણ ભગાડી દીધું. તે કારણથી તારા પતિથી વિયોગ થઈ ગયો. હે પુત્રી, તે તારા ઘરે આવેલા બધા જ પશુ પક્ષીને ભૂખ્યા નિરાશ કરીને કાઢી મૂક્યા છે. આ બધા જ શુભ પક્ષીઓ છે. આ બધા શુભ પક્ષીઓનું ઘરે આવવું ઘણું શુભ છે. જે પણ ઘરમાં આ પક્ષી આવે છે, માળો બનાવે છે, ઘરની ક્યારેય અધોગતિ નથી થતી. તે ઘરનો વિકાસ થાય છે. જ્યારે ઘરમાં ચકલી આવે છે તો એ ઘરમાં ધન સંપત્તિની વૃદ્ધિ થાય છે અને એ ચકલી માળો બનાવે તો તે ઘરમાં મારો વાસ સ્થાયી રૂપે થાય છે. એ ઘરમાં સદાય ધનનું આગમન થયા કરે છે. જે ઘરમાં મનુષ્ય દરવાજા પાસે રોજ ગાય આવે છે, જે મનુષ્યના ઘરના મુખ્ય દરવાજે ગાય આવે છે તો એને એ સ્ત્રીએ રોટલી આપવી જોઈએ. સ્ત્રી રોજ ગાયને પહેલી રોટલી ખવડાવે છે તો તે ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી. ગાયને રોટલી ખવડાવવા વાળા સ્ત્રી બધી જ મનોકામના તેની પૂરી થાય છે. જે ઘરમાં કાગડો આવીને બેસે છે, એને પાણી પીવે છે તો એ ઘરે ક્યારેય સંકટ નથી આવતા. ઘુવડ તો મારું જ વાહન છે, તેનું ઘરમાં આવવું ઘણું શુભ છે અને આ ધનનું આગમન કરે છે. હે પુત્રી, આ બધા શુભ પક્ષી આને ક્યારેય ધૂતકારવા ન જોઈએ. આ પક્ષી પશુને અન્ન અને જળ આપવું જોઈએ, પણ તે આવું ન કર્યું. પણ જ્યારે તારા ઘર પર ચામાચીડિયું આવીને બેસી ગયું તો તે એને ઘરેથી ન ભગાડ્યું. ચામાચીડિયાનું ઘરમાં આવવું અશુભ મનાય છે. આ પક્ષી ભૂત પ્રેતની જેમ ઊંધું લટકે છે. જે ઘરમાં ચામાચીડિયા આવે છે તે ઘરમાં સંકટ આવે છે, ધનની હાનિ થાય છે. આ કારણથી તારા પતિને ખોટા આરોપથી રાજાના સિપાહી પકડી ગયા છે. મા લક્ષ્મી બોલ્યા, હે પુત્રી, મેં કેટલી વાર તારી સહાયતા કરવાની કોશિશ કરી, મેં કેટલી વાર તારા ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે મને બધી જ વાર કાઢી મૂકી, માટે તારા ઘરે વિપત્તિ આવી છે. મા લક્ષ્મીની વાત સાંભળીને સુકન્યાને તેની ભૂલ સમજાઈ ગઈ અને તે મા લક્ષ્મીને હાથ જોડીને ક્ષમા માંગે છે અને કહે છે, હે મા લક્ષ્મી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હવેથી હું મારા દ્વાર પર આવેલા કોઈને પણ કોઈ પણ પશુ પક્ષી પ્રાણીનું અપમાન નહીં કરું. પછી મા લક્ષ્મી અંતર્ધ્યાન થઈ ગયા અને સુકન્યા ઘરે ચાલી ગઈ. ઘરે આવતા જ સુકન્યાએ ચામાચીડિયાને ઘરમાંથી બહાર કાઢી મૂક્યું અને તેના ઘરના આંગણામાં પશુ પક્ષી માટે જળ અને દાણા ચણ મૂકી દીધા. પછી બીજા દિવસે તેના આંગણામાં તે ચકલી આવી અને સુકન્યાએ બહુ પ્રેમથી તે ચકલીનું સ્વાગત કર્યું અને તેને ચણ નાખી. પછી ગૌમાતા આવે છે તો ગૌમાતાને એક રોટલી સુકન્યાએ ખવડાવી. પછી મોર આવ્યો તો મોરને પણ સુકન્યાએ ચણ નાખી પાણી આપ્યું.
આ પ્રકારે અનેક પક્ષી આવ્યા સુકન્યાના દરવાજે અને તે પક્ષીઓને સંતુષ્ટ થયા અને આશીર્વાદ દઈને ગયા. પછી બીજા દિવસે સુકન્યાનો પતિ ઘોડા પર બેસીને ઘરે આવ્યો અને તેના હાથમાં એક મોટું પોટલું હતું. સુકન્યાએ તેના પતિને જોઈ અને બહુ ખુશ થઈ અને તેને પગે લાગી તેના પતિના આશીર્વાદ લીધા અને સુકન્યાએ પૂછ્યું કે હે પ્રાણનાથ, આ પોટલામાં શું છે? એટલે તે કહે છે, તેનો પતિ બોલ્યો, રાજાએ ભૂલથી મને ચોર સમજીને પકડી લીધો હતો, પરંતુ રાજાને જ્યારે ખબર પડી કે મેં ચોરી નથી કરી, માટે તેને બહુ પછતાવો થયો, એટલે એને મારે માફી માંગી અને બહુ બધું ધન આપ્યું અને આ ઘોડો આપ્યો અને મને વિદાય કર્યો. આ ચમત્કાર જોઈને સુકન્યા બહુ પ્રસન્ન થઈ અને મા લક્ષ્મીનો અનેક વાર ધન્યવાદ કરવા લાગી. તો મિત્રો, આ કથા સાંભળી તમે. આ પ્રકારે ઘરે આવવાવાળા પશુ પક્ષીઓ શુભ સંકેત લઈને આવે છે, તો આ સંકેતોને ક્યારેય ટાળવા ન જોઈએ. આંગણામાં આવેલા પશુ પક્ષીને ચણ પાણી નાખી અને એને સંતુષ્ટ કરી એના આશીર્વાદ લેવા જોઈએ. નિત્ય આંગણામાં પશુ માટે દાણા પાણી મૂકવા જરૂર જરૂર જોઈએ. આ મા લક્ષ્મીનું કથન છે. જો મિત્રો, આ વાર્તા તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.